નમસ્કાર મિત્રો, ધોરણ સાતમાં ગુજરાતી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તે ખૂબ જ સુંદર મજાનું પુસ્તક છે. એમાં ઘણી બધી સરસ મજાની કવિતાઓ આપેલી છે. એ કવિતાઓના રાગ આપણે શીખીશું. તો આજના વિડીયોમાં ધોરણ સાત ગુજરાતી એમાં કવિતા સાત હરિ ઘરે આવોને આ કવિતાનો રાગ આપણે જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ સાત ગુજરાતીમાં કવિતા સાત હરિ ઘરે આવોને આ લોકગીતનો રાગ જોઈએ. શેરી વડાવી સજ કરું ઘરે આવો ને, શેરી વડાવી સજ કરું ઘરે આવો ને, હે આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને, હે આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને, શેરી વળાવી સજ કરું ઘરે આવો ને, ઉતારા દેશું ઓરડા ઘરે આવો ને, ઉતારા દેશું ઓરડા ઘરે આવો ને, હે દેશું દેશું મેડીના મોલ મારે ઘરે આવો ને, હે દેશું દેશું મેડીના મોલ મારે ઘરે આવો ને, શેરી વળાવી સજ કરું ઘરે આવો ને, શેરી વળાવી સજ કરું ઘરે આવો ને, દાતણ દેશું દાડમી ઘરે આવો ને, દાતણ દેશું દાડમી ઘરે આવો ને, હે દેશુ દેશુ કણેરી કાંબ મારે ઘરે આવોને. હે દેશુ દેશુ કણેરી કાંબ મારે ઘરે આવોને. શેરી વડાવી સજ કરું ઘરે આવોને. શેરી વડાવી સજ કરું ઘરે આવોને. નાવણ દેશુ કુંડિયું ઘરે આવોને. નાવણ દેશુ કુંડિયું ઘરે આવોને. હે દેશુ દેશુ જમનાજીના નીર મારે ઘરે આવોને. હે દેશુ દેશુ જમનાજીના નીર મારે ઘરે આવોને. શેરી વડાવી સજ કરું ઘરે આવોને. શેરી વડાવી સજ કરું ઘરે આવોને. હે ભોજન દેશુ લાપસી ઘરે આવોને. ભોજન દેશુ લાપસી ઘરે આવોને. હે દેશુ દેશુ સાકરિયો કંસાર મારે ઘરે આવોને. હે દેશુ દેશુ સાકરિયો કંસાર મારે ઘરે આવોને. શેરી વડાવી સજ કરું ઘરે આવોને. શેરી વડાવી સજ કરું ઘરે આવોને. રમત દેશુ સોગઠી ઘરે આવોને. રમત દેશુ સોગઠી ઘરે આવોને. હે દેશુ દેશુ પાસાની જોડ મારે ઘરે આવોને. હે દેશુ દેશુ પાસાની જોડ મારે ઘરે આવોને. શેરી વળાવી સજ કરું ઘરે આવોને. શેરી વળાવી સજ કરું ઘરે આવોને.
પોઢણ દેશું ઢોલિયા ઘરે આવોને, પોઢણ દેશું ઢોલિયા ઘરે આવોને. હે દેશું દેશું હિંડોળા ખાટ મારે ઘરે આવોને. હે દેશું દેશું હિંડોળા ખાટ મારે ઘરે આવોને. શેરી વળાવી સજ કરું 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 ઘરે આવોને. હે આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવોને. હે આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવોને. શેરી વળાવી સજ કરું ઘરે આવોને. શેરી વળાવી સજ કરું ઘરે આવોને. શેરી વળાવી સજ કરું ઘરે આવોને. તો મિત્રો, આ લોકગીત ગાવાની તમને કેવી ખૂબ મજા આવી કે નહીં? તમે પણ જો આ જ રાગમાં આ લોકગીતનું ગાન કરશો તો તમને પણ આ લોકગીત ગાતા આવડી જશે. આ સરસ મજાનું લોકગીત છે, ખૂબ જ પ્રખ્યાત છે, એટલે તમે આ લોકગીતનું ગાન કરશો તો તમને પણ ખૂબ જ મજા આવશે. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો કમસે કમ આ વિડીયો જરૂરથી લાઈક કરી દેજો. આ ગીત તમને કેવું લાગ્યું એ તમે કોમેન્ટમાં જણાવજો. અને તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા એકમોમાં જે જુદી જુદી કવિતાઓ છે એ કવિતાઓના રાગ પણ ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સરસ મજાની એક કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. Thank you.